દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતભરમાં રામનવમીના પર્વની આજે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના પણ વિવિધ જિલ્લા અને શહેરોમાં ભવ્ય શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદના નિકોલમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રથયાત્રામાં રાખવામાં આવેલા લવ જેહાદના બેનરોને પોલીસ દ્વારા મંજૂરી ન આપવામાં આવતા રથયાત્રા અટકી ગઈ હતી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ શોભાયાત્રા અટકાવી રસ્તા વચ્ચે રામધૂન બોલાવી હતી. જ્યારે શહેરના અન્ય વિસ્તારોમાં પણ નીકળનારી શોભાયાત્રાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા અચાનક બે આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવતા પોલીસ બેડામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં રાજ્યપાલના એડીસી તરીકે ફરજ બજાવતા આઈપીએસ અધિકારી કોરુકોંડા સિદ્ધાર્થને ગુજરાત એટીએસના એસપી તરીકે નિમણૂક આપવામાં આવી છે. જ્યારે આઈપીએસ બલરામ મીણાની 8 મહિના પહેલા અમદાવાદના ઝોન 1 ડીસીપી તરીકે નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે ગૃહ વિભાગ દ્વારા તેઓને અચાનક જ 8 મહિનામાં સિંગલ ઓર્ડર કરીને રાજ્યપાલના એડીસી તરીકે બદલી કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગોતામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન ફાળવવાના ફોર્મ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, ત્યારે આ ફોર્મ તેમજ તેની સાથે આવેલા એલોટમેન્ટ લેટરમાંથી કેટલાક નકલી હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જેના આધારે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે જે લોકોને મકાન ફાળવવામાં આવ્યા હતા તેમના ત્યાં જઈને તપાસ કરી હતી, ત્યારે 50-50 હજાર રૂપિયા લઈને બે એજન્ટે નકલી પત્રો બનાવી છેતરપિંડી કરી હોવાનું સામે આવતા સોલા પોલીસે ગુનો નોંધી સમગ્ર કૌભાંડની તપાસ શરૂ કરી છે.